પ્રખ્યાત ધર્મસ્થળ છે. અહીં બિરાજતા દેશદેવીમાં આશા લાખો ભક્તોનો માનવ મેરામણ ઉમટી પડે છે અને મહિમા વિશે મંદિર જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રવીણસિંહ મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. મઢમાં માતાની સ્થાપના કહેવાય છે કે કચ્છની ધણિયાણી માં આશાપુરાનું પ્રાગટ્ય આશરે દોઢ હજાર વર્ષ પહેલા થયું હતું.
અંગે અનેક એકવાર દેવચંદ નામે મારવાડનો એક વાણિયો.
વેપાર અર્થે કચ્છ આવ્યો. વેપાર માટે કચ્છ ફરતા વેપારી વાણિયો કચ્છની તે જગ્યા પર આવી પહોંચ્યો જ્યાં આજે તાજેતરમાં આશાપુરા માતાજી બિરાજમાન છે. વેપારી ત્યાં પહોંચ્યો ત્યારે આસો મહિનાનો નવરાત્રિનો સમય ચાલતો હોવાથી વેપારી વાણિયો તે જગ્યા પર માતાજીની સ્થાપના કરી રોજ સાચા દિલથી ભક્તિભાવપૂર્વક માતાજીની આરાધના કરવા લાગ્યો. માતાજીની સ્થાપના કરી દેવચંદ વાણિયો આખો દિવસ માતાજીની ભક્તિમાં લીન રહેતો. માતાજી વેપારી દેવચંદ વાણિયાની ભક્તિ આરાધના જોઈ પ્રસન્ન થયા અને વાણિયાને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે દીકરા, હું તારી ભક્તિથી ખુશ થઈ અને તને દર્શન આપવા આવી છું અને જે જગ્યા પર મારી રોજ પૂજા ભક્તિ કરે છે એ જ જગ્યા પર મારું મંદિર બનાવી મારી રોજ ભક્તિ કરજે. પરંતુ મારું મંદિર બનાવ્યા બાદ છ મહિના સુધી મંદિરના દ્વાર ઉઘાડતો નહીં. વેપારી દેવચંદ સ્વપ્નમાં માતાજીના દર્શન થતા ખુશખુશાલ બની માતાજીના કહ્યા પ્રમાણે પોતાનું ઘર છોડી ત્યાં જ રહેવા લાગ્યો. વેપારી વાણિયો માતાજીના કહ્યા મુજબ મંદિર બનાવી પોતે મંદિરના દ્વાર પાસે બેસી મંદિરની રખેવાળી કરવા લાગ્યો. મંદિરના દ્વાર બહાર રખેવાળી કરતા પાંચ મહિના જેટલો સમય પસાર થઈ ગયો. એક દિવસ બન્યું એવું કે વેપારી વાણિયાને મંદિરના દ્વાર પાછળ ઝાંઝર અને ગીતનો અવાજ સંભળાયો. મંદિરની અંદરથી આવતો ઝાંઝરનો મધુર અવાજ સાંભળી વેપારી વાણિયો માતાજીએ કરેલી વાત ભૂલી મંદિરના દ્વાર ખોલી અંદર પ્રવેશ કર્યો. મંદિર અંદર પ્રવેશ કરતાની સાથે વાણિયાને અલૌકિક અહેસાસ થયો. માતાજીની સ્થાપના સાથે જુએ તો દેવી માની ભવ્ય મૂર્તિના દર્શન થયા. વેપારી વાણિયો માતાજીના દર્શન કરવા જાય એવામાં જ સ્વપ્નમાં માતાજીએ કહેલી વાત યાદ આવી. તેણે માતાજીએ આપેલા સમયના એક મહિના પહેલા જ મંદિરના દ્વાર ખોલી દીધા, જેને કારણે માતાજીની અર્ધ વિકસિત મૂર્તિનું નિર્માણ થયું હતું. પોતાના આ કૃત્ય બદલ તેણે માતાજીના ચરણોમાં પડીને માફી માંગી. માતાજીએ કહ્યું, તારી ઉતાવળને લીધે મારા ચરણોનું પ્રાગટ્ય અધૂરું રહી ગયું, પરંતુ તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. દેવીએ વેપારી વાણિયાને વરદાન માગવા કહ્યું. વરદાનમાં તેણે પુત્ર પ્રાપ્તિનું વરદાનની માગણી કરી. માતાજીએ તથાસ્તુ કહી વેપારી વાણિયાને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું.
માએ એની આશા પૂરી કરી અને તેને પુત્ર પ્રાપ્ત થયો એટલે આશાપુરી મા કહેવાયા. માતાજીની મૂર્તિ સાત ફૂટ ઊંચી છે અને અર્ધ શરીર છે તથા સાત આંખોવાળી છે અને એક ભક્તોની આશા પૂરી કરી એટલે આશાપુરા તરીકે ઓળખાય છે. ત્યારે તેમનું સ્થાપન માતાના મઢ તરીકે સમગ્ર ગુજરાત, રાજસ્થાન અને દેશભરમાં જાણીતું છે. તો મિત્રો, આ હતો કચ્છમાં આવેલા આશાપુરા માતાના મઢનો ઇતિહાસ.